આજની 20 તારીખની ગાયો તમામ આપણી પાસે હાજરમાં છે અને બધી એક એક ગાયની માહિતી આપી દઉં છું. અને થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો અને રા ગામ, રા ચોકડી આવો એટલે આપણે જેતડા રોડ ઉપર જ રા ગામ રા, પણ જેતડા રોડ ઉપર આપણો વાડો આવેલો છે. તમામ ગાયો 10 લીટર ઉપરની ગાયો આપણી પાસે આજની 20 તારીખની હાજરમાં છે. અને આ ગાય 10 લીટર દૂધ હાજરમાં છે, તાજી વિયાયેલી છે, આજે આવી છે. અને ગાભણમાં પણ આપણી પાસે ગાયો છે, એ પણ હું તમને બતાવી દઉં છું. અને જાભણમાં બહુ ગાય સારી છે આપણી પાસે, એ પણ તમને આજે બતાવી દઉં છું. એક સિંગવાળી આ ત્રણે ત્રણ ગાયો ગાભણમાં છે. હે લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો એટલે તમને મગજમાં ઉતરે. આરિયા ગાય ગાભણમાં છે, હજી 10 દિવસની કાચી ગાય છે. ગાય ખૂબ જ સારી છે કચ્છ કન્ડિશનમાં. અને એક બીજી પણ ગાય આવી છે જાભણમાં આજે. જેટલી આજે ગાય આવી છે એ તમામ ગાયો હું આજના દિવસ પૂરતી બતાવી દઉં છું. આજે પણ એક આ ગાય આવી છે, જાભણમાં છે, 10 દિવસની કાચી છે. આ ત્રણે ત્રણ ગાયો ગાભણમાં છે, બ્લેકમાં છે, ક્રોસમાં જર્સી. આ હજી 10 દિવસની કાચી ગાય છે. માથામાં થોડા શિંગડા છે. આજે આ 20 તારીખની ગાયો આવી છે. હા, આ હજી 10-15 દિવસની કાચી છે, બીજા વેતરની ગાય છે. અને આ બંને ગાયો ત્રીજા ત્રીજા વેતરમાં વિયા છે. આવો, એક આ બીજા વેતરની ગાય છે. ગાય કન્ડિશનમાં બહુ સારી છે. પાછળથી બાવલું બતાવી દો.
અને આ ગાય દોવાઈ ગઈ છે હમણાં હાલમાં. હા, ગાય અડધી દોરણી, આ બાકી છે દોવાની અને આ ગાય બાકી છે. આ બંને ગાયો બાકી છે. એક તોળી છે. એ છોડજો ઢોકળો. આ ગાય દોવાઈ ગઈ છે, પણ ગાય ખૂબ જ હાઈટ કન્ડિશનમાં બહુ સારી છે. અને જે પણ ભાઈને ગાય પસંદ આવે તો મને સ્ક્રીનશોટ ફોટો પાડી અને વોટ્સઅપની અંદર મને મૂકી દેવી, એટલે હું તમને ભાવ, કેટલા દિવસની વિયાયેલી છે અને એ તમામ હું તમને જણાવી દઈશ. આજે આ 20 તારીખની તમામ ગાયો આપણી 10 લીટર પ્લસની હાજરમાં છે. હવે સ્ક્રીનશોટ પાડવા માટે હું એમને તમને પરફેક્ટ આ એક ગાય, બે, ત્રણ, આ ચાર, ચારથી ધોળી પાંચ, પાંચથી આર્યા છ, આર્યા સાત, સાત ને ઓલી જાપણમાં છે આઠ, આઠ ને બીજી પણ ગાય આજે આવવાની છે હમણાં અડધા કલાકની અંદર, એનો પણ હું વિડીયો ઉતારીને મૂકી દઈશ, શોર્ટ વિડીયો. આર્યા નવ, નવથી આ 10. ટોટલ એ વેચાઈ ગઈ. ટોટલ આજે 10 ગાયો હાજરમાં છે આજની તારીખમાં.